હિન્દુ ધર્મમાં પિતૃપક્ષ, જેને શ્રાદ્ધ પક્ષ કે શ્રાદ્ધ મહાલય કહેવામાં આવે છે, આ પર્વને પિતૃઓના આત્માની તૃપ્તિ માટે ખૂબ જ મહત્વનું માનવામાં આવે છે. સ્વયં યમરાજે આત્માને શ્રાદ્ધ પક્ષમાં પૃથ્વી પર પોતાના વંશજોને ત્યાં જવાની છૂટ આપી છે, જેથી પિતૃલોકથી તૃપ્ત થવાની આશા સાથે પોતાને નિવાસે શ્રાદ્ધ પક્ષમાં આવે છે. તેથી જ પુરાણોમાં શ્રાદ્ધ કર્મને સૌથી મોટું પુણ્ય કાર્ય કહ્યું છે. જે મનુષ્ય પોતાના પિતૃઓ તૃપ્ત થાય તેવી ભાવનાથી પિતૃ શ્રાદ્ધ કરે છે, તેના પાપો નાશ પામે છે, તેનું પુણ્ય જાગે છે, તેને પિતૃદેવોના આશીર્વાદ મળે છે. પૂર્વજો રાજી થતાં દેવી દેવતા પણ રાજી થઈ જાય છે, જેનાથી સુખ, શાંતિ, સંપત્તિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. પ્રાચીન સમયથી ભારતમાં પિતૃપક્ષના આ 16 દિવસોમાં સદગત પિતૃની તિથિ પ્રમાણે શ્રાદ્ધ કરવામાં આવે છે. પિતૃપક્ષમાં વંશજો તેમના પૂર્વજોની આત્માની શાંતિ માટે પિંડદાન, તર્પણ જેવી શ્રાદ્ધ વિધિ કરવામાં આવે છે. શ્રાદ્ધ દરમિયાન આનંદથી શ્રાદ્ધનું ભોજન બનાવી પિતૃઓને થાળ અર્પણ કરવામાં આવે છે. કાગડા, ગાય, શ્વાનને ભોજન અપાય છે. તેમજ બ્રાહ્મણ અને ગરીબોને પણ ભોજન કે દાન આપી કુટુંબના સભ્યો આનંદથી પ્રસાદ અપાય છે, જેનાથી પિતૃદેવો તૃપ્ત થાય છે. બીજી તરફ જો કોઈને કુંડળીમાં પિતૃદોષ હોય કે કોઈ અન્ય કારણે પિતૃદોષ ઊભો થયો હોય, તો તેનાથી મુક્તિ મેળવવા માટે પિતૃપક્ષનો આ સમય શ્રેષ્ઠ છે. હિન્દુ પંચાંગ અનુસાર શ્રાદ્ધ પક્ષ એટલે કે પિતૃપક્ષ ભાદરવા સુદ પૂનમથી શરૂ થઈને ભાદરવા વદ અમાસે પૂરો થાય છે.